નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે S.I.R બાબતે સીદ્દી સમાજના લોકો સાથે મુલાકાત કરી વિસ્તૃત સમજણ. ઝઘડિયા તાલુકાના રતનપુર ગામે S.I.R યોજના અંતર્ગત અધિકારીઓએ સીદ્દી સમાજના લોકોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન અધિકારીઓએ વિસ્તારની હાલની સ્થિતિ અંગે માહિતી મેળવી તેમજ યોજનાથી થનારા લાભો અને અસર અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. સ્થાનિક રહીશો સાથે સંવાદ સ્થાપિત કરી તેમની શંકાઓનું નિવારણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે યોજનાની પ્રગતિ, ભાવિ આયોજન અને સામાજિક તથા વિકાસાત્મક મુદ્દાઓને લઈને લોકોને સમજણ આપવામાં આવી હતી. ગ્રામજનો દ્વારા પણ પોતપોતાના પ્રશ્નો રજૂ કરી યોગ્ય માર્ગદર્શન મેળવ્યું હતું. Patvi Gujarati News, CO Rajesh Upai.
સમયસર અને પૂરેપૂરી કરીએ, કોઈ વ્યક્તિ છૂટી ના જવો જોઈએ. મતદાર યાદીમાં નામ નથી એનો સીધો મતલબ એવો થશે કે એ વ્યક્તિનું ભારતમાં, ગુજરાતમાં અસ્તિત્વ નથી. એટલે મતદાર યાદીમાં નામ હોવું ફરજિયાત છે, જરૂરી છે. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો લાભ લેવો હશે તો આ વસ્તુ જરૂરી છે. એટલે આપણા પૈકીનો એક પણ વ્યક્તિ છૂટી ના જાય, 18 વર્ષ કે એથી ઉપરનો વ્યક્તિ, એક પણ વ્યક્તિ આમાં બાકાત ના રહી જાય એ ખાસ જોવાનું. આળસના કારણે કે બેદરકારીના કારણે કે નોકરીના કારણે. હું સમજુ છું તમે બધા સવારે વહેલા તમારા કામે જવા નીકળી જતા હશો તો રાત્રે મોડા પાછા આવતા હશો, એમાં આ બધું ક્યાં આ બધી ઝંઝટ, પણ આપણા અસ્તિત્વ માટેની આ બાબત છે. એટલે થોડીક કાળજી લઈ અને રજાનો દિવસ રાખીને અથવા સવારે વહેલા અથવા સાંજે સાહેબ 10 વાગે આવતા હોય તો તમે લોકો સવારે એ કામ કરી શકો, ભેગા થઈને બધા ફોર્મ.